રાજકોટ નાગરિક બેન્કની ચૂંટણીમાં સહકાર પેનલ વિજેતા બન્યા બાદ આજે ચેરમેન અને વાઇસ ચેરમેન માટે દિનેશ પાઠક અને જીવણ પટેલે ફોર્મ ભર્યા હતા આવતીકાલે સત્તાવાર નાગરિક બેંકના ચેરમેન તરીકે દિનેશ પાઠક અને વાઇસ ચેરમેન તરીકે જીવણ પટેલની નિમણૂંક થશે આજે નાગરિક બેંક ખાતે હોદ્દેદારો વચ્ચે બેઠક મળી હતી જેમાં સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનના નામ નક્કી કરવામાં આવ્યા છે ચેરમેન દિનેશ પાઠક વર્ષોથી બેંકમાં ડિરેક્ટર તરીકે જોડાયેલા છે અને સંઘના સમર્પિત સ્વયંસેવક તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના પણ પૂર્વ અધિકારી છે સાથે જ વાઇસ ચેરમેન જીવણ પટેલ પણ ભૂતપૂર્વ વાઇસ ચેરમેન તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને ઉદ્યોગપતિ છે રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી પૂરી થયા પછીની જે પ્રક્રિયા છે એ અમારા ચેરમેન અને વાઇસ ચેરમેન ની નિમણૂક કરવાની પ્રક્રિયા છે જેની માટે આજે નોમિનેશન ફોર્મ ભરવાનું તારીખ હોય ટાઈમ હોય અત્યારે અમે લોકોએ બધા જ ડિરેક્ટરોએ અમારા વડીલોનું જે માર્ગદર્શન મળ્યું એ મુજબ સર્વાનુમતે અમે લોકો એ ચેરમેન તરીકે દિનેશભાઈ પાઠક અને વાઇસ ચેરમેન તરીકે જીવનભાઈ પટેલ કે જેને જીવનકાકા તરીકે ઓળખીએ છીએ આ બંનેની અમે સર્વાનુમતે પસંદગી કરી છે અને એની દરખાસ્ત અત્યારે કરેલી છે જેની માટે આવતીકાલે સવારે અગિયાર વાગે બોર્ડ મળશે અને એ બોર્ડમાં ચૂંટણી અધિકારી શ્રીઓ દ્વારા અન્ય કોઈ ફોર્મ ન ભરાયા હોય સર્વાનુમતે પસંદગી થઈ હોય તો આ વાતને ચેરમેન વાઇસ ચેરમેન ની નિમણૂક બહાલી મળશે સવારે અગિયાર વાગે જી દિનેશભાઈ પાઠક ચેરમેન તરીકે જે પસંદગી પાયમા છે એ પૂર્વ અધિકારી છે એમણે ઇન્સ્યોરન્સમાં એ ઓફિસર હતા અને સંઘ સાથે આર એસ એસના સંપૂર્ણ સમયસેવક છે અને બેંક સાથે પણ ઘણા ટાઈમથી જોડાયેલા છે ખૂબ સારો અનુભવ છે ડિરેક્ટર તરીકે પણ બેન્કમાં રહી ચૂક્યા છે અને ફરીથી ચૂંટાયે એવા છે એમનો ખૂબ સારો અનુભવ બેંકને મળેલો છે અને આગળ પણ મળતો રહેશે એવું એકદમ પીઢ વ્યક્તિત્વ છે જીવણભાઈ પટેલ બેન્કના પૂર્વ વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે અગ્રણી ઉદ્યોગપતિ છે અને એવો પણ બેંકમાં પૂર્ણ સમય એમણે કામ કરેલું છે અને એમના અનુભવનો પણ બેંક ને લાભ મળશે